સાઈડ પર રહેતા હોય છે. મહારાષ્ટ્રમાં સૌથી મોટું એક આ વખતે નિવેદન સામે આવ્યું કે કટેંગે તો બટેંગે, જેને બદલીને નિવેદન ચેન્જ કરીને એક હે તો સેફ હે આ નિવેદન કરી નાખવામાં આવ્યું. એટલે સૌથી પહેલા મારે આપને પૂછવું છે મહેશભાઈ કે આ જે નિવેદન ચેન્જ કરવામાં આવ્યું એ નિવેદનને કેમ ચેન્જ કરી દેવામાં આવ્યું અને આનાથી કેટલો ફરક પડી જશે?
પહેલી વાત તો બટેંગે તો કટેંગે એ હિન્દી નારો છે. જો તમે એનું ઇંગ્લિશ કરો તો એનું ઇંગ્લિશ એવું થાય કે United we stand, divided we fall. જ્યારે આ નારો તો ઓલ ઓવર વિશ્વની અંદર કોઈ પણ મોટો રાજકીય નેતા હોય તે વાપરે જ છે, અને આપણે આઝાદીનો સમય હોય કે અમેરિકાના કોઈ મોટા નેતા હોય, આ વારે વારે આ નારો યુઝ કરતા જ હોઈએ છીએ, બરોબર છે. પરંતુ તમારી પાસે એક નારો હોય જે કરોડો લોકોની હૃદયની લાગણી છે, એ નારો હોય, પરંતુ એનીથી પણ બેટર પ્રો વર્ઝન તમારી પાસે હોય તો સ્વાભાવિક છે કે આપણે પ્રો વર્ઝન આપણે યુઝ કરતા હોઈએ છીએ. તો એક હે તો સેફ હે એ અમારું બટેંગે તો કટેંગેનું પ્રો વર્ઝન છે, અને જે અમને
પ્રો અને માઇલ્ડ વર્ઝન થઈ ગયું થોડું.
નહીં પ્રો વર્ઝન અને વધારે લોકો સુધી પહોંચનારું વર્ઝન હોવાથી અમે હમણાં એક હે તો સેફ હે એ નારો અમે યુઝ કર્યો છે.
બિલકુલ મહેશભાઈ, પણ ચૂંટણીમાં આની કેટલી ઇફેક્ટ દેખાશે? મતદારોના મન ઉપર કેટલી ઇફેક્ટ દેખાશે?
હું તમને સામાન્ય રીતે ભારતની એક ચોક્કસ એક સિસ્ટમ છે, ઇકોસિસ્ટમ છે, એ હંમેશા ક્રિયા પર ચૂપ રહેશે અને પ્રતિક્રિયા પર બોલશે. જેમ કે ક્રિયા શું છે, આખા વિષયની ક્રિયા શું છે હું તમને સમજાવું છું કે તમે મહારાષ્ટ્રનું લોકસભાનું ઇલેક્શન તમે જો તો તમને ખ્યાલ આવશે કે એક ચોક્કસ વિશેષ સમુદાય જેણે પોતાના સમાજના 99.99% વોટ એન્ટી બીજેપી કર્યા. હવે આટલી કટ્ટરતા આવે ક્યાંથી? શું એ કટ્ટરતા પર કોઈ દિવસ ચર્ચા થઈ? શું એ માનસિકતાને પોષનારા લોકો ઉપર ચર્ચા થઈ? નહીં. પરંતુ એના વિપરીત જ્યારે કોઈ રાજકીય પક્ષ અન્ય એક સમુદાયને એક કરવા માટે કોઈ એક યા બે નારા આપે છે તો આ લોકોને મરચા લાગી જાય છે અને એ લોકો હંગામો કરી દે છે. જ્યારે સામે પક્ષે પણ જુઓ કેટલા મૌલાનાએ ફતવો આપ્યો કે બીજેપીના વિરોધમાં તમે મતદાન કરો, અને એ થયું છે, બરોબર છે. લોકસભામાં તમે ઘણી એવી લોકસભા છે જે 5 વિધાનસભા સુધી બીજેપી જીતે છે અને છઠ્ઠી વિધાનસભાનું મતદાન થાય એટલે કોંગ્રેસ જીતે છે 3200ના માર્જિનથી. સો ક્રિયાની પ્રતિક્રિયાના ભાગરૂપે, એક સમાજના સમુદાયને એક કરવાના ભાગરૂપે કોઈપણ સમાજને રાજકીય સહવાસ જરૂરી છે અને એ ભારતીય જનતા પાર્ટી પૂરો પાડે છે.
બિલકુલ.